હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ નાનકડો વિડીયો દરેક ખેડૂત સુધી પહોંચાડવો છે કે અત્યારે સરકારની સીસીઆઈની ખરીદી ચાલુ છે અને આ ટાઈમે કેવી મગફળી સીસીઆઈમાં હાલશે અને કેવી નહીં હાલે. ઘણા બધા ખેડૂતના પ્રશ્ન છે, ઘણા બધા ખેડૂતના ફોન આવે છે, કારણ કે હું સીસીઆઈની અંદર એક દિવસ આખો દિવસ રોકાણો છું અને મેં જોયું છે, તો એને લગતો આ નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડ્યો. એની પહેલાં અમારી kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી આવા ખેડૂતને લગતા પ્રશ્નોના ઝડપથી વિડીયો તમારા સુધી પહોંચે અને તમને કંઈક એમાં જાણવા મળે. તો આ ખાસ એની વાત કરી દઉં કે સીસીઆઈની અંદર હું આખો દિવસ રોકાણો છું અને મેં જોયું છે, ખાલી ત્રણ મુદ્દાને તમે ધ્યાન રાખો તો ત્રણ મુદ્દાથી તમારી મગફળી ક્યાંય જ નહીં રોકાય. એમાં પહેલો મુદ્દો છે કે તમારી મગફળીની અંદર કાંકરા ન હોવો પડે. કાંકરા ભાળશે તો એ લોકો રિજેક્ટ કરે છે. બીજો મુદ્દો છે કે ધૂળની ગાંગડી અથવા તો પોપટા ઉપર વધારે પડતી ધૂળ ચોટેલી ના હોવી પડે. જો ધૂળ વધારે પડતી હશે તો એક મગફળી રિજેક્ટ થાય છે. અને ત્રીજો અને મહત્ત્વનો મુદ્દો છે કે એનું જે બારદાન છે એ બારદાનની અંદર 36 કિલો મગફળી હામી જવી પડે અને સિલાઈ લાગી જવી પડે. આ ત્રણ મુદ્દામાં જો તમે ધ્યાન આપો તો તમારી મગફળી ક્યાંય જ રોકાતી નથી, આરામથી લઈ લેશે. અધિકારીઓ પણ ખૂબ પોઝિટિવ છે, સરકાર પણ ખૂબ પોઝિટિવ છે, પણ આ મુદ્દા આ સરકારનો પરિપત્ર છે કે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને ખરીદી કરવી, એટલે એમાં કોઈનું નથી હાલતું, કારણ કે જે સીસીઆઈની અંદર જે ખરીદી થાય છે ત્યાં અધિકારીઓ બીજા બેઠા છે, ગોડાઉને કંઈક એજન્સી બીજી બેઠી છે, એ બધાની પોતપોતાની જવાબદારી છે. એટલે બધાય પોતપોતાની જવાબદારીમાંથી સટકી ના જગે એને ધ્યાનમાં રાખી અને અધિકારીઓ જે મગફળી ઉપર જોઈ અને નિદાન કરી અને લે છે. છતાં પણ જ્યારે આપણે ઘણીવાર એવું હોય કે આપણે મગફળીનો વારો આવે ત્યારે ઘરેથી જ જરાક મગફળી ચોખ્ખી કરીને જઈએ, કારણ કે જે તે દિવસે વરસાદી માહોલ હોય ને આપણે ઝડપથી મગફળી ચોખ્ખી કરી હોય ને એમાં ક્યાંય કાંકરા કે ક્યાંય ગાંગડી કે એવું કંઈ રહી ગયું હોય તો જે તે દિવસે બરોબર છે. પણ હવે આ જ્યારે સીસીઆઈમાં નાખવાની વાત છે તો જ્યારે તમે ફેરો ભરો ત્યારે જ થોડો થોડો હાથ ફેરો કરતા જાઓ અને કોઈ કાંકરી હોય, કોઈ ધૂળની ગાંગડી હોય તેને વીણતા જાઓ અને ફેરો ભરતા જાઓ તો તમારી મગફળી 100% સીસીઆઈની અંદર પાસ થઈ જાય અને ગોડાઉન લગી કમ્પ્લેટ વહી જાય. કાંકરા હોય તો કાંકરા પણ વીણી લ્યો અને થોડોક ઉતારો હોવો પડે, જે 44, 45, 46થી પ્લસ 50 લગી ઉતારો હોય તો એવી મગફળી બારદાનની અંદર 36 કિલો આરામથી હમાઈ જાય છે અને એ પણ પ્રશ્ન સોલ્વ થઈ જાય. તો આવી વસ્તુને ધ્યાનમાં રાખી અને મગફળી લઈને જવું, કારણ કે આવી મગફળી જો નહીં હોય તો એ લોકો તમને ત્યાં થ્રેસરમાં કઢવે છે અથવા તો દવણું કરાવે છે અથવા તો માલ રિજેક્ટ કરે છે અને રિજેક્ટ થયા પછી તમને ઘણું બધું નુકસાન આવશે. અથવા તો તમે કોઈ કારણોસર પરાણે દબાણ કરી અને મગફળી એને આપી દીધી અને વેચાવી દીધી તો પણ ગોડાઉનેથી પાછી આવશે અને ગોડાઉનેથી પાછી આવ્યા પછી તમારે 3000 3500 રૂપિયાનો ખાલી ગોડાઉનનો ખર્ચો લાગશે ને ત્યાર પછી તમારે મગફળીની અંદર દવણું કરવું પડશે અથવા તો થ્રેસરમાં હાંકવું પડશે, તો વજન ઘાટી પણ આવશે. એમ કરીને 7, 8, 10, 15 હજારની એમાં તમને નુકસાની આવી જાય. તો આવી વસ્તુ ન થાય એને ધ્યાનમાં રાખી અને આ ત્રણ મુદ્દા ખાસ, કાંકરી ન હોવી પડે, ધૂળની ગાંગડી ન હોવી પડે અને 36 કિલો મગફળી એના બારદાનની અંદર હામી જવી પડે. જો આટલું હશે તો તમારે ક્યાંય જ તમારી મગફળી નહીં અટવાય અને આરામથી તમારી મગફળી સીસીઆઈની અંદર જમા થઈ જશે અને તમને બિલ મળી જશે. તો આવી વસ્તુને ધ્યાનમાં રાખી અને સીસીઆઈમાં જવાનું છે અને આ વિડીયોના માધ્યમથી અધિકારીઓને પણ કહેવાનું છે કે ખાસ એ લોકો જ્યારે રિજેક્ટ કરે છે ત્યારે એકાદ બે કાંકરા ભાળી જાય અને રિજેક્ટ કરે, એ પણ બહુ મોટી ભૂલ કહેવાય. કારણ કે ઘણા બધા એવા પણ ખેડૂતના રિવ્યૂ છે કે એના પ્રશ્નો છે કે 200 મણ મગફળીને જ્યારે 5 મજૂર દવણું કરે આખો દી અને એની અંદરથી અડધું તગારું કાંકરા ન નીકળે તો આવી મગફળી રિજેક્ટ કરવી એ પણ ખેડૂતને હેરાન કર્યા જેવું છે. એટલે આવી વસ્તુનું પણ ધ્યાન રાખવું. ઝીણી ઝીણી ધૂળ જ્યારે મગફળી ઉપર સોટી હોય તો જે તે દિવસે વરસાદી માહોલ હતો અને ગારાની અંદર વરસાદી માહોલની અંદર મગફળી કાઢી હોય તો થોડી ઘણી ધૂળ એની અંદર હોય, પણ એ ધૂળ કાઢવી અશક્ય છે. તો એને પણ ધ્યાનમાં રાખી અને અધિકારીઓ પણ થોડાક પોઝિટિવ રહે, સરકાર પણ થોડીક પોઝિટિવ રહે અને ખેડૂત પણ આ ત્રણ મુદ્દાનું ધ્યાન રાખે તો 100% મગફળી સરકાર ખરીદી લેવાની છે અને ખૂબ સારા આ ખરીદી કરે છે એટલે તમને આવા ભાવ મળે છે. બાકી અત્યારે યાર્ડની અંદર પોઝિશન ખરેખર ખરાબ છે. તો થોડો ઘણો આપણે સરકારને મદદ કરીએ, સરકાર થોડીક આપણને મદદ કરે અને બધાની મગફળી જોખાઈ જાય, બધાની મગફળી સીસીઆઈમાં વહી જાય, કારણ કે બહુ ઝાઝી મગફળી સરકારને લેવાની છે. ખાલી જસદણ તાલુકાની અંદર 10,000 ફોર્મ ભરાણા છે. એવી રીતે આખા સૌરાષ્ટ્રની અંદર બહુ મોટું વાવેતર છે અને બહુ મોટા ફોર્મ ભરાણા છે. તો સરકારને પણ એમાંથી પૈસા કરવા હોય એટલે દરેક વસ્તુ ધ્યાનમાં રાખી અને થોડાક સરકાર પોઝિટિવ હોય, થોડાક ખેડૂત એની સામે પોઝિટિવ હોય અને આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને મગફળી લઈને જાઓ એટલે 100% જોખાઈ જાય, 100% સરકાર લઈ લે, ક્યાંય તમારી મગફળી અટવાઈ નહીં જાય. ખોટું કે ટેન્શનમાં આવવું નહીં, ખોટું મૂંઝાવું નહીં, કારણ કે વાઘ આવ્યો વાઘ આવ્યો, ક્યાંય વાઘ આવ્યો નથી. એની અંદર 100% તમારે ત્રણ મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. કાંકરો ન હોવો પડે, ધૂળની ગાંગડી ન હોવી પડે અને 36 કિલો મગફળી એના બારદાનની અંદર સમાઈ જાય એટલે તમારી મગફળી 100% વહી જાય. તો ખાસ આ વિડીયો તમારા સુધી પહોંચાડજો, દરેક ખેડૂત સુધી પહોંચાડજો, એટલે દરેક ખેડૂતને પણ એવું લાગે કે ના ના, આની આ વાત બિલકુલ સાચી છે અને હું આખો દી રોકાઈને મેં જોયું છે એટલે હું આ વિડીયો મૂકું છું. અને મારી મગફળી પણ અટવાણી હતી, પણ એ પણ ખૂબ પોઝિટિવ સાથે કામ થયું છે. તો ખાસ આવી વસ્તુને ધ્યાનમાં રાખી અને મગફળી લઈને જઈજો. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451, એમાં કોલ પણ કરી શકો છો અને અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. તો અસ્તુ, જય ભારત.